મિત્રો, વાયટી સ્ટુડિયોની અંદર એક નવું ફીચર એડ કરવામાં આવ્યું છે, તમે જોઈ રહ્યા છો. આ ફીચર તમને મળ્યું છે કે નથી મળ્યું અને કદાચ તમારા વાયટી સ્ટુડિયોની અંદર આ અપડેટ લાગુ થાય છે તો મિત્રો એના માટે આપણે કઈ રીતે ઓકે કરવાનું ઓપ્શન આવે છે મિત્રો, અને આ સિસ્ટમ તમારા વાયટી સ્ટુડિયોમાં તમને જોવા મળે છે કે નહીં મળતી. અને આ જે સિસ્ટમ છે જો તમે જોઈ રહ્યા છો મિત્રો, વિડીયોનું ફંક્શન ડાયરેક્ટ તમને અલગ જોવા મળશે. આપ જોઈ શકો છો શોર્ટ વિડીયોનું ફંક્શન અલગ છે, લાઈવ છે અલગ અને પ્લે લિસ્ટનું અલગ. આ વાયટી સ્ટુડિયોની અંદર જ ફીચર અલગથી જોવા મળતું, કારણ કે વાયટી સ્ટુડિયોમાં જે પહેલાંની સિસ્ટમ હતી એ આખી મિત્રો અલગ હતી, ઉપર જ તમને દેખાડતું શોર્ટ, લોંગ અને લાઈવ, આ ટાઈપની તમને ઓપ્શન જોવા મળતું. અત્યારે હાલની અંદર કેટલા લોકોને આ અપડેટ લાગુ થઈ છે અને જે જૂની સિસ્ટમ છે એ કેટલા લોકોને હજુ સુધી ચાલુ છે અને આ ફીચર તમને મળ્યું છે કે નહીં, અને કદાચ તમને મળે છે તો કઈ રીતે આ ફીચર તમને વાયટી સ્ટુડિયોની અંદર મળશે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું મિત્રો. વિડીયોની અંદર ખાસ બના રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, Technical Jay Gogaને. તો ચલો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા વાયટી સ્ટુડિયોને મેં ઓપન કર્યો છે અહીંયા. તો અહીંયા આપણી ચેનલને મેં ઓપન કરી લીધી છે, તમે જોઈ શકો તો વાયટી સ્ટુડિયોને મેં અહીંયા ઓપન કર્યું છે. અને વાયટી સ્ટુડિયોને અહીંયા આપણે એક ઓપ્શન મળતું કન્ટેન્ટ ઉપર ક્લિક કરતા એટલે વિડીયોનું અહીંયા તમને આખું લિસ્ટ જોવા મળતું. કઈ રીતે લિસ્ટ જોવા મળતું તમને ખ્યાલ ના હોય તો એક આ ટાઈપનું લિસ્ટ તમને જોવા મળતું, આપ જોઈ શકો છો આ ટાઈપનું તમને લિસ્ટ જોવા મળતું. પણ હાલની અંદર એક નવી સિસ્ટમ આવી ગઈ છે, જોઈ લો. એની જગ્યાએ મિત્રો આ ટાઈપના તમને વીડિયો અલગથી ફીચરમાં જોવા મળે છે અને અહીંયા નીચે તમને દેખાશે તમે જે પણ શોર્ટ વીડિયો અપલોડ કર્યા છે એ જોવા મળશે. ત્રીજા નંબરમાં છે તમે જે લાઈવ કરેલા છે એ લાઈવ તમને જોવા મળશે અને ચોથા નંબરની અંદર છે મિત્રો તમે જે પણ તમારા YouTube ચેનલના પ્લેલિસ્ટ બનાવેલા છે એ પ્લેલિસ્ટ તમને જોવા મળી રહેશે. હવે આ પ્લેલિસ્ટ શું છે એના વિશે તો આપણી મિત્રો વિડીયો બનાવેલી છે ઓલરેડી, પણ આ જે અપડેટ છે તમારા વાયટી સ્ટુડિયોની અંદર દેખાય તો એને મેં તો એક્સેપ્ટ કરવા માટે કઈ ટાઈપનું તમને જોવા મળશે જે પહેલા નંબરનું ઓપ્શન છે. તો હું તમને અહીંયા જે જ્યારે મને એ ફીચર મળ્યું એટલે અહીંયા તમને જોઈ લો, અહીંયા મેં વાયટી સ્ટુડિયો જ્યારે મેં જેવી રીતે તમે પહેલી જ વાર ઓપન કરશો અને કન્ટેન્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે કંઈક તમને આ ટાઈપનું ફીચર તમને જોવા મળશે. તો અહીંયા મિત્રો એક ઓપ્શન છે નીચે શોધખોળ કરવાનું શરૂ કરો, એના ઉપર ખાલી તમારે એક વખત ક્લિક કરી લેવાનું છે, બાકી કોઈ વધારાનું સેટિંગ કરવાનું છે. અને જેવું તમે એની ઉપર ક્લિક કરી લેશો, નીચે કાળી પટ્ટીમાં લખેલું છે એની ઉપર તમે ક્લિક કરી લેશો એટલે આ જે ઓપ્શન છે ને મિત્રો આપણા વાયટી સ્ટુડિયોમાં જે તમે હાલની અંદર જોવા મળી રહ્યું છે આ ટાઈપનું ફીચર તમારા વાયટી સ્ટુડિયોમાં જોવા મળી જશે. અને જો કારણ કે મિત્રો આ ફીચર બધા લોકોને મળ્યું પણ નથી એ પણ તમને કહી દઉં, તમે લોકો અપડેટ કરતા હશો વાયટી સ્ટુડિયો, પણ તમને એ પણ કહી દઉં કારણ કે મારી પાસે ઘણી બધી ચેનલો છે, હું બીજી ચેનલમાં લોગિન કરીને તમને અહીંયાથી દેખાડું જેથી તમને ખબર પડે. તો અહીંયા હું મારી બીજી ઘણી બધી ચેનલો છે એમાંથી કોઈ પણ એક ચેનલને હું લોગિન કરી લઉં છું દાખલા તરીકે.
તો દાખલા તરીકે મારી પાસે આ ટેમ્પરરી ચેનલ છે, બરાબર. તો આ ચેનલની અંદર એ ફીચર મને મળ્યું નથી. જો અહીંયા કન્ટેન્ટ ઉપર હું ક્લિક કરું છું તો મેં કન્ટેન્ટ ઉપર ક્લિક કર્યું છે તો આ ફીચર મિત્રો અહીંયા આ ચેનલની અંદર નથી મળ્યું. તો એક બીજી ચેનલને પણ આપણે ચેક કરી લઈએ જે મોનોટાઇઝન છે, બરાબર. જે મોનોટાઇઝ છે એને પણ ચેક કરી લઈએ. તો અહીંયાથી ઘણી બધી ચેનલ છે, એમાંથી આ ચેનલ આપણી મોનોટાઇઝ છે તો બહાદુરભાઈની, અને આ ચેનલમાં પંદર હજાર સબસ્ક્રાઈબ છે. તો આ કન્ટેન્ટ ઉપર ક્લિક કરું છું તો આ ફીચર જો આ ટાઈપનું તમને જોવા મળી છે. અત્યારે હાલની અંદર જ આ ફીચર આ ચેનલની અંદર લાગુ કરવામાં આવ્યું છે. તમે જેવો વાયટી સ્ટુડિયો ખોલશો ને તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે, એટલે તમારે સમજી જાઓ, કારણ કે ઘણા લોકોને પહેલી જ વખત આ ઓપ્શન મળતું હોય ને એટલે મિત્રો છે ને ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય કે હવે અહીંયાથી શું થશે, કારણ કે અહીંયા લખેલું છે એક નજર તમારું તમામ કન્ટેન્ટ. હવે અહીંયાથી ક્લિક કરવું કે ના કરવું ઘણા લોકો મિત્રો વિચારતા હશે, પણ મિત્રો આ એક વાયટી સ્ટુડિયોની અંદર યુટ્યુબ તરફથી અપડેટ છે, જેને તમે એનાલિસ્ટ જુઓ એટલે બધું અલગથી એક કન્ટેન્ટમાં તમને જોવા મળી જશે. પહેલાં એવું હતું કે શોર્ટ અને જે વિડીયો તમે અપલોડ કરતા ને ઉપરથી તમને અલગ જોવા મળતું, અહીંયા તમને જોવા મળતું, અહીંયા વિડીયો છે, શોર્ટ વિડીયો છે, લાઈવ છે, આ ટાઈપનું તમને અલગ અલગ ઓપ્શન જોવા મળતું. એની જગ્યાએ બધું જ હવે આ ટાઈપનું તમને જોવા મળે છે. આ શોધખોળ કરવાનું એની ઉપર આપણે ક્લિક કરી લઈએ તો તમને આ ટાઈપનું ફીચર જોવા મળી રહેશે. જોઈ લો, અહીંયા આ ટાઈપના લોંગ વિડીયો જોવા મળશે, અહીંયા શોર્ટ વિડીયો જોવા મળશે. સાઇટમાં ક્લિક કરીએ તો મિત્રો અહીંયા તમે આ ટાઈપનું ફીચર અહીંયા લાઈવ કરેલું છે અને અહીંયા તમે જે પણ મિત્રો અહીંયા પ્લેલિસ્ટ બનાવેલા છે એ પ્લેલિસ્ટ જોવા મળી રહેશે. તો આ બે બહુ સરસ મિત્રો માહિતી છે, કારણ કે મિત્રો ઘણી વખત એ પણ પ્રોબ્લેમ બને છે કે આપણે છે ને વિડીયો ઉપર ક્લિક કરતા એટલે ખાલી ત્યાં મિત્રો શોર્ટ અને લોંગ વિડીયોનું ઓપ્શન તમને લાઈવનું અલગ મળતું, પણ આ બધું એક સાથે તમને જોવા મળે છે. જો કદાચ મિત્રો આ ફીચર તમારામાં મળે છે તો આ મેં તમને ઓકે કરવાનું કીધું એ રીતે તમારે ઓકે કરી દેવાનું છે, ટેન્શન લેવાની જરૂર નથી. પણ મિત્રો ગુજરાતી ભાષા તમારા વાયટી સ્ટુડિયોમાં ના હોય તો પહેલાં વાંચી લેવાનું, પછી તમારે ક્લિક કરવાનું છે. મિત્રો ખાસ કરીને તમે જોઈ લો, અહીંયા ફોટો પણ તમને ફરીથી દેખાડી દઉં. તો આ ટાઈપનું તમારે તમારા ફોનની અંદર ગુજરાતી ભાષા કરી લો અને પછી તમારે ક્લિક કરવાનું કે આ જ છે કે કંઈ બીજું છે, કારણ કે અપડેટ ઘણા બધા આવે છે. હવે અપડેટ છે કે કોઈ બીજું અપડેટ છે, ઓકે કરવાનું હું તમને કહું છું, પણ ચેક કરીને પછી ઓકે કરવાનું, તો આ ફીચર તમને મળી જશે. પણ આમાંથી મિત્રો બધા લોકોને હજુ સુધી આ ફીચર મળ્યું નથી અને આવનારા સમયની અંદર આ ફીચર તમને મિત્રો મળી જશે. તો આ ટાઈપનું ઓકે કરી દેવાનું, ટેન્શન લેવાની જરૂર નથી. અને યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી તમારે જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મિત્રો મળી રહેશે. તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Technical Jay Goga યુટ્યુબને રિલેટેડ દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.